જેતપુર શહેરના રબારીકા તરફ જવાના અંડરપાસ પાણીમાં ગરકાવ આઠથી દસ ગામો અવર જવર માટેનું અંડરપાસ પાણીમાં ગરકાવ થતા લોકોને મુશ્કેલી પડી હતી તંત્ર દ્વારા પ્રિ મોન્સૂન એક્શન પ્લાન ઘડવામાં આવે છે પરંતુ વરસાદ પડતાની સાથે જ એક્શન પ્લાન પણ પાણીમાં ધોવાઈ જાય છે માત્ર બે થી ત્રણ ઇંચ વરસાદમાં જ અંડરપાસનો માર્ગ બંધ થઈ જાય છે શહેરના બ્રિજમાં ભરાતા વરસાદી પાણીના નિકાલની પાલિકા દ્વારા પૂરતી વ્યવસ્થા કરાઈ નથી અને ખાસ કરીને ચોમાસામાં સામાન્ય વરસાદ પડે તો રબારિકા અને નવાગઢના રેલવેના આખો અંડરપાસ ભરાઈ જાય છે ત્યારે સ્વિમિંગ પુલ જેવું પણ લાગે છે હાઈવે પરથી રોંગ સાઈડ જતા લોકોને ટ્રાફિક મેમો પણ ફટકારવામાં આવે છે સ્થાનિકોની માંગ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી તે મતંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે એટલે આ વર્ષોની આ સ્થિતિ છે આ પહેલી વારની સ્થિતિ નથી આ લગભગ હું ખુદ જોઉં છું સાત થી આઠ વર્ષથી આ પહેલો જ વરસાદ પડ્યો હોય આટલો બધો કઈ આજે તો ગંભીર કઈ વરસાદ પણ નથી પણ પહેલા જ વરસાદની અંદર આવી સ્થિતિ થઈ જાય છે કે અહીંથી લોકો શું કોઈ પણ મોટા વાહનો પણ પસાર એટલે કે ટ્રેક્ટર ને એવું બધું હોય એ પણ પસાર ના થઈ શકે એટલે આ આમ જોવા જઈએ તો ટોટલ હાથ થી આઠ ગામોને જોડતો જોડતો રોડ છે બરોબર પછી અહીંથી જેતપુર થી લોકો આવતા હોય અને રાઈટ સાઈડ માં ચડવું હોય તો અહીંથી આ પુલ નીચેથી પસાર થઈ અને રાઈટ સાઈડ ચડતા હોય છે પણ આ રસ્તો એકદમ અત્યારે બેકાર થઈ ગયો છે એટલે કે પૂરું થઈ ગયું બંધ જ સ્થિતિમાં છે સામેની સાઈડ માં જયારે રોડ ને રોંગ સાઈડ થી લોકો ચડે તો ટ્રાફિક પોલીસ મેમો આપતી હોય છે એટલે નાના માણસો ને ત્યારે પણ આ સ્થિતિ છે એટલે કોઈ પણ સરકારે અથવા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા આવે છે અનેક વાર રજૂઆતો કરી શકતા હજુ કોઈ કાર્યવાહી ઘણા સમય થી રજૂઆતો થાય છે આ હાઈવે ઓથોરિટી ને પણ રજૂઆતો થાય છે બધી જગ્યાએ રજૂઆતો થાય છે પણ રજૂઆતોનો કોઈ પણ નિકાલ નથી હાઈવે ઓથોરિટી આવે જોઈ જાય આશ્વાસન આપી અને જતા રહીએ છીએ કોઈ પણ વ્યવસ્થા કોઈ પણ પાણી આ વર્ષોથી ભરાય છે આજકાલ નથી સાત આઠ વર્ષ તો હું જોઉં છું પસાર થઈએ એટલે અહીંયા અને ઉપરની પણ પાણી ભરાયેલું હોય છે આ લગભગ લગભગ સાત આઠ ગામ ને જોડતો રોડ છે એટલે સાત આઠ ગામ જે નાના વર્ગના લોકો છે મજૂરો છે તો એ મજૂરી કરવા માટે જેતપુર આવતા હોય કારખાનાઓમાં આવતા હોય ઉપરાંત આ આગળ જતા બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે એટલે એટલે કારખાનાઓ છે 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 મજૂરી માટે પણ લોકો લોકો જતા હોય તો આ આ બહુ રોડ રોડ અને ઘણા ઉપર નિર્ભર તંત્ર પાસે માંગણી એ જ છે કે આ રોડ ને વ્યવસ્થિત કરો અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ યોગ્ય જે પણ વ્યવસ્થા થાય પણ તરત તાત્કાલિક ધોરણે કારણ કે હજી તો વરસાદનો શરૂઆત છે હજી તો આખે આખું ચોમાસું કાઢવાનું છે એટલે જેમ બને એમ વેલાયર આને કંઈક ને કંઈક વ્યવસ્થા કરી અને સરખું કરવું જોઈએ મારું એવું